બધું પ્રભુ જ કરે છે ઝીલવાની ઉત્તર અથવા એવી ટોપ રાજી કરવાની સુરુચિ આપણે આટલું જ કરવાનું બાકીનું બધું જ બધું જ બધું જ એ આપણે તો શું હેસિયત આ એક પાકો રક્ષ મેં તમે શબ્દ કહો અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી બધા જ એ માન માનમાં રાચે છે બીજી વાત કોઈ દિવસ ક્યારેય પોતાના સમ્ય દોષ નું દર્શન કૃપા સિવાય ક્યારેય થતું નથી જયારે વ્યક્તિ પ્રસંગે પોતાના દોષ નું દર્શન કરી શકતી હોય તો કૃપા સમ્યક દર્શન જેમ જેમ પોતાના દોષ દર્શન થતું જાય તેમ તેમ બહુ પ્રેમથી માનવાનું બહુ મોટી કૃપા વરસી રહી છે સ્વતંત્ર બને મારા ગુણ નું મારા દોષ નું દર્શન હું કરી શકું શક્ય જ નથી બુદ્ધિયોગ જોઈએ જોઈએ ને જોઈએ આપણી ઉપર કૃપા છે જેના ફળ સ્વરૂપે આપણે એક સમ્યક દર્શન તરફ દોરી રહ્યા છે કેટલાય તો ખૂબ સ્પીડ થી દોરી રહ્યા છે પોતાના સમ્યક દોષના દર્શન તરફ ની કૃપા છે નહીં દેખાય તો નહીં નીકળે દોષ દેખાશે તો ડેસ્ટિનેશન ક્લિયર હશે ડેસ્ટિનેશન ક્લિયર હશે તો દોષ દેખાશે ગુનાથી પુરુષોની રીતિ રીતિ સ્થિતિ એની સમજણ વિચારીશું ક્લિયર થશે એટલે પોતાના દોસ્ત કે પ્રધ્યાય ભરું થઈ ગયું સ્વદોસ્ત નું દર્શન કર્યા પછી ભજન સ્વાધ્યાય કરેલી અક્ષર ભ્રમનું દેહ બંધાય જ આપણે આ સાધના કરવી છે ગોંડલ દિવસે રાત્રે પહોંચ્યા વાગ્યાનો હતો સ્વામીજી બધા યુવકોને પોતાની રૂમમાં માં બોલાવ્યા બાલમગન સ્વામી ગોંડલ ના મહંતને બોલાવીને કહ્યું કે જે ચેષ્ટા બોલ્યા છો કે ના ચાલો બોલીએ પછી બારજીને સમજી બહાર ગયા પછી ચેસ્ટા બોલીએ ચેસ્ટા બોલી ને પછી સમગ્ર ચાલો બધા યુવકો અંદર પોતાની રૂમ માં બેસાયા સ્વામીજી થોડું પાણી પીમ ની તૈયારીમાં સ્વામીજી હસતા હસતા એટલું જ કે શાસ્ત્રીજી મહારાજ ની આપણી ઉપર બહુ મોટી કૃપા છે કે આપણને હવે પોતાના દોષ દેખાતા થઈ ગયા અમને એટલો બધો આનંદ થઈ ગયો હતો એકદમ શૂન્ય મનસ્ક થઈ ગયા પોતાના દોષ નું દર્શન થવું એ દોષ માં બેસી નથી રહેવાનું દોષ નું મનન ચિંતન નથી કરવાનું દોષ થી જાગ્રત રહેવાનું છે કે આપણને ખેંચી ના જાય બસ

ગુણ ગાવાથી જીવ ભ્રમરૂપ થઈ જાય એ વાતને સહજ બનાવી છે બધી રીતે જ એ નાના સાધુએ માગ્યું કેટલું બધું સરસ એટલું ફાઈન માગ્યું એટલું ફાઈન માગ્યું પેલું તો નપાસ થયો જ પણ મને એના વિશે ભાફેડ ન થાય એવું તો કરી આપજો જ મારી એની સાથેની મૈત્રી વધારવી જ છે પછી મેં એનો જયારે ગુણ દેખાયો આટલો સરસ એનામાં ગુણ છે હોય ચિંતા કરવાની જરૂર નથી પણ એક જ ટ્રેક રાખવાની એક જ ટ્રેક મોતી ચારો ચરવાનો ચોથી વાત સરસ કહી દઉં બહુ ફાઈન પ્રવચન કર્યું ચાર મુદ્દા બહુ સરસ છે ફરી સાંભળવાનું છે ફરી સમજાવવાનું છો અત્યાર સુધી ટાઈમ નથી વીસ મિનિટ બોલ્યા ગઈકાલે કાંતિ ના આપણે ગુનાનો વાત ગયા ગાંધી એ કોઈ સાધન ન કર્યું કોઈ સાધન ન કર્યું બે સાધન કર્યા ગાંધીગાના બે સરસ ગુણ શાસ્ત્રીજી મહારાજે કહ્યું ભાઈ ભાઈ થઈને રહેજો જિંદગી સંકલ્પ ને પકડી રાખ્યો બાજુનું યુદ્ધ હતું સત્સંગ યુદ્ધ હતું કોઈ યુદ્ધ બાકી જ નહોતું રહ્યું ઘરમાં યુદ્ધ હતું બધા જ પ્રકારના યુદ્ધમાં રહેવા છતાં બે વસ્તુ અમને ન છોડી એક શાસ્ત્રજી મહારાજ નું ભાઈ ભાઈ અને બીજું સૌની સેવા ધરતી ઉપર તો ભક્તોની ભગવત ભાવ થી સંસ્કારો નાખતા જ રહ્યા નાખતા જ રહ્યા પાંચ વર્ષ સુધી આ ઉપર જ ગોષ્ટી જોગી ના ક્યાંથી સંબંધ વાળા ક્યાંથી એવી સેવા કરી એવી સેવા કરી

ના સરસ વાત કરી ભાગવત ની ગીતામાં એટલું જ લખ્યું વાત લખી ઠીક સાચું રવિભાઈ કહ્યું ભાગવત માં આમ લખ્યું ભક્ત નો થઈને ભક્ત ની સેવા કરે બહુ ફાઈન વાક્ય ભાગવત માંથી શોધી કાઢ્યું એમને આવા ભાવથી સેવા કરનારનું આ તો કેટલું સહેલું છે પણ છેલ્લાના સાત ને અગિયાર દેહ ને દેહ સગા સંબંધી કરતા વિશેષ પ્રીતિ રાખવાની વાત થઈ ગઈ વિશેષ અને એવા ભક્તોની એવા સંબંધવાળાની અલ્પ સંબંધવાળાની ભગવત ભાવ સેવા થયા જ કરે ના નોષ નાનડી પ્રકૃતિ નાનો સ્વભાવ મસ્તી ગઈ નહીં આનંદ ગયો નહીં ઉમંગ ગયો નહીં જે સ્વામિનારાયણ સાધન કર્યું નહીં દેખાયું નહીં શું કર્યું કશું જણાવવા ના દીધું અને જે ગયું આપણે તો નહીં સામાન્ય પ્રસંગે જે સ્વામી વિચારમાં પડી છે એને પ્રસંગોના હિમાલયો પડ્યા હિમાલયો એક વાત પછી કરી સાજે નહીં કરું

એટલા જ માટે આપણે પકડી રાખો છે કોઈ આત્મીય બને કે ના બને હે મહારાજ મને કોઈ સેવા કરે કે ના કરે એ મહારાજ હું સેવા કરું મધ્ય અઠ્યાવીસ એકતાલીસ પ્રમાણેની જે સેવા છે એ તમારા હૃદય ને વિશે ભગવત શરીર બોધે અક્ષર બ્રહ્મ શરીર બંધાય જ બરોબર વિચારજો કેટલાય છે અહિયાં એવા હું તમને શું સમજાઈ રહ્યો છું અક્ષર સ્વરૂપ કેટલા કેટલું સરસ એને લખ્યું વાક્ય એટલું બધું ફાઈન આ કીર્તન માં આવી ગયું કેટલા અક્ષરરૂપ લે આ સાચી વાત છે